નમસ્કાર દર્શક મિત્રો, Third Eye Expressમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. ટીમાણા ગામે મારામારી સર્જાતા ત્રણ લોકોને ઈજા થઈ હતી. આજરોજ તારીખ બાર છ બે હજાર પચીસના સાંજના પાંચ કલાકે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામે કોઈ કારણોસર બે પક્ષો વચ્ચે મારામારી થતાં એક મહિલા સહિત બે લોકોને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તોના નામ જણાવીએ તો કાનજીભાઈ પ્રકાશભાઈ પરમારને માથાના ભાગે કુહાડીના ઘા મારવામાં આવ્યા હતા. સાથે ભરતભાઈ ભૂપતભાઈ ગોહિલ અને અનિતાબેન સુનિલભાઈ પરમારને ઈજાઓ થતાં તળાજાની સરકારી હોસ્પિટલમાં એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બંને પક્ષો દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સાચી અને ખરી હકીકત યોગ્ય તપાસ બાદ જ ખબર પડશે.
સાહેબ, એ લોકો દસ પંદર વીસ જણા આવ્યા અને કવાડે એવું લઈને આવ્યા કે નહીં સાહેબ, તે મને એના ઘરે લઈ જાય. એ લોકોએ કવાડા, એ એના બેનું દીકરી, એના ભાઈના છોકરા, એ બધા મને મારવા માંડ્યા સાહેબ.
કોણ? નામ આવડે છે?
એમાં જે અહીંયા છોકરા રહે છે ને એનું નામ આવડે છે.
શું નામ છે એનું?
એનું નામ સુનિલભાઈ છે. એના ભાઈના છોકરાનું નામ કાનો છે, બલ્લો નામ છે. પછી એકનું નામ કંઈક સારું છે.
આ ક્યાં બનાવ ક્યાં બન્યો હતો?
એ ટીમાણા અમારું આપણે પ્રાથમિક સ્કૂલ સરકારી છે ને સાહેબ, એની બાજુમાં.
ટીમાણા કઈ જગ્યાએ? હું કામ માર્યા?
સાહેબ, એમાં એવું છે કે મારા ઘરે પ્રસંગ, દીકરીના જે સઠ્ઠી હતી તે કાલે તે સાહેબ મારકૂટ કરી હતી, પણ મેં કીધું આપણા ઘરે સાહેબ પ્રસંગ છે, ખોટું આપણે જવા દો ભાઈ.
હું કામ મારકૂટ કરી હતી?
મારકૂટ સાહેબ, અમે દીકરી જમાય છે એ, અમે છેલ્લા પાંચ દસ વર્ષથી અહીંયા રહીએ છીએ. તો એ લોકોનું એમ કહેવાનું છે કે અહીંયા તમે લોકો અહીંયા ન રહ્યો, અહીંયા તમારું નથી એમ. તો મારા સા સાસુ નિરાધાર છે કે નહીં, તો અમે દેખરેખ કરવી અને ગામનું આમ કૂતરા મીંદડા તે એવું સાફ સાફ સફાઈનું ને એવું કામ કરવી સાહેબ.
શું નામ તમારું?
ભરત છે સાહેબ મારું નામ, ભરતભાઈ ભૂપતભાઈ ગોહિલ છે સાહેબ.
ભરતભાઈ. અટક શું છે? તમારું નામ શું?
અનિતાબેન.
શું બનાવ બન્યો હતો?
કાલે અમે છે ને અમારા ઘરે હતા, આ રસ્તામાંથી જતા હતા તો એની બે ભરતભાઈની બહેનો ને ભરતભાઈને બધા આવી મારા ઘરવાળાને મારવા માંડ્યા.
હું કામ મારવા માંડ્યા?
અમારા દાદાને એ જમાઈ છે. આમે એમ કેવી કે આ કાંટા આવે છે, કાંટા બહારથી નાખ્યા છે ને, તો કાંટા કેવી કે કાંટા લઈ લો, વાળી નાખો અહીંથી, તો કે નહીં લેવાય, મારા બાપનું છે ને આમ ને તેમ.
શેનથી માર્યું?
અમને મને લાકડા ને ધોકા માર્યા, છોકરાને કુવાડી મારી, બધાને મારા દાદાને ઢહડ્યા. અમારા ઘરે અમારા મહેમાન બેનું દાદાની ખબર કાઢવા આવ્યા. અમે નવું મકાન બનાવ્યું ને તો અમારી બેનું અમારી ખબર કાઢવા બધું જોવાને આવ્યા. અમને કયો ને.